એ હું થયું? આ હું કરો?
મારામાં આવી ગઈ છે તાકાત, કેમ કે મેં આ સાર્સ થઈ ગયા હું પૂરી તરહ છે.
કેમ
કેમ એટલે તમે કહેતા છો કેમ ગાંડો, આ ગાંડો થઈ ગયો છે, દિવાલે હાથ મારે, પણ હું મારામાં એટલી તાકાત આવી છે ને એક દિવાલને મારો એટલે દિવાલ પડી જાય. તમને એમ કે ગાંડા કાઢે છે, ગાંડા નહીં, આ જો ચાર્જ, આ જોઈ જુઓ તમે શું કહેવાય આને, ચાર્જ, ચાર્જ પૂરી થઈ ગયા છે.
ચાર્જ.
અને આ ખુરશીને છે ને હું ભાંગી કાઢું, હાથે લઈને તોડી, એટલી મારામાં તાકાત આવી ગઈ છે.
હવે ગાંડા કાઢો. માં
આ ટેબલને એક મારું ત્યાં ગોબો પાડી દીધો. જો અહીંયા બતાવા, અહીંયા જો એટલું તાકાત આવી જાય, અહીંયા બતાવ, અહીંયા બતાવ, તું પેલા અહીંયા બતાવ.
આઈજો
જો આ ટેબલને એક પાટું માર્યું ને ઘા ફાડી જ કાઢ્યું, એટલી મારામાં તાકાત આવી ગઈ છે.
આજે
હજી આનું challenge કરવાનું છે. એટલે તમે આમાં રિસ્ક છે. આ challenge વિડીયોમાં કેમ છે, શું છે કે આમાં તમે બે આખો દીમાં પી શીખો, અઢીસો એમએલની આવે, એટલે આમાં પાછું બહુ નુકસાની થાય.
બોટલ.
એટલે અમે ગાંડા છીએ અને તમને વોર્નિંગ આપીએ છીએ, તમે ઘરે આવો ટ્રાય કરતા ને અમે કરીએ, અમને આવું તમે કહો તો એટલે અમે ઘરે રાખીએ. એટલે તમારે જોવાનું, તમારે આવું કરવાનું નહીં ઘરે. આપણે ચેલેન્જનો ઓલું તો સેટઅપ કરી કાઢ્યો છે, જો અહીંયા સેટઅપ છે અને આ પીવાની છે, જે વધુ પીવે ને એને જીતી જાય.
હા, ને પાછા આ ચેલેન્જમાં છે ને એક ટ્વિસ્ટ છે એમાં છે ને, જે હારે ને એના માટે તો બહુ ખતરનાક સજા છે.
હા,
આમાં હારવાની તો હું નથી, આના માટે સજા તૈયાર જ છે આપણે.
એ તો જોઈએ હવે કોણ હારે. ત્રણ મિનિટ નો, ત્રણ મિનિટમાં જેટલી બોટલ પીવે ને એ જીતી જશે અને હારી જશે. અને છેલ્લે છેલ્લે એ તમે વિડીયોમાં જોડા રહેજો. હવે આપણે ડાયરેક્ટ મળીએ સેટઅપમાં. મારો પેલો વારો હાલ,
ના રે, પેલો વારો મારો નહીં, પેલા તમારો વારો,
પેલો વારો તારો હોય, મારો ન હોય, પેલા તારા હોય, એટલે હાલ તારે વારો હાલ.
પેલા તમારો વારો. હાલો શરૂ કરવાનો.
તો આપણે એવું કાંઈ નહીં કરવું. હાલ આપણે બીજો, આપણે મારી પાસે સિક્કો પીડ્યો છે, સિક્કોમાં સિક્કો ઉડાડી, તારે જે માઇક નહીં આવે, બરાબર?
છાપ છાપ, તમારો વારો તો તમારો.
બોલ, ચાપ આવે તો તારે નહીં પીવાના, ચાપ આવે તો મારો વારો, હા, અને કાટ આવે તારો.
હા હા,
હાલો કાટ આવ્યા, <laughs> જોઈ જો, ચીટિંગ નથી કરી, તમને બતાવી દઉં છું, કાટ આવ્યા છે. હાલો તો ત્રણ મિનિટનું છે, આમાં ત્રણ મિનિટનું તમને ટાઈમ ઉપર સાઈડમાં આવી જાય છે. તો આપણે હા
ત્રણ મિનિટમાં તો બધી પી
अच्छा, ठीक है।
હા તો જોઈએ, હાલો ત્રણ મિનિટનો ટાઈમ છે, આપણે જોઈએ હવે.
હમણાં જો
હાલો તો ત્રણ મિનિટનો ટાઈમર મેકી છે આપણે, જો ચાલુ કરીએ છીએ, તમને દેખાતો આમાં જ નહીં દેખાય, પણ ત્યાં ઉપર તમારો ટાઈમ આવી જાય છે.
તો
ચાલુ કરીએ આપણે ટાઈમ.
હવે આપણે ગુલાબી,
હાલો ટાઈમ ચાલુ કર્યો ને કરી દો. હાલો સ્ટાર્ટ. એલા એલા કેટલી ખુશી આમ તો જો, એલા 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 એ હા તો આ મને લાગે બધી પી જવાની લાગે એવું લાગે છે. ખાલી વીસ સેકન્ડ જીતા તો એક બોટલ વીસ મિનિટમાં આખી પી ગયો.
હાલો ગુલાબી પાણી પીવા.
ગુલાબી પાણી નથી, બોટલ છે. હા તો એક તો વીસ ત્રીસ સેકન્ડમાં તો આખી પી ગઈ. એક પી ગયો ભાઈ, બધી પી જાય કે?
બધી આગળ પૂરી કરી નાખો.
હા લે, આ જો ટ્રાય તમે ઘરે નહીં કરતા, કેમ કે એક દીમાં બે ફેરી જ પીવાય. જો હમણાં એને એ બે તો હાલે ગાયે ઘા હાલે, હમણાં ખબર પડે. જો પંચાવન પચાસ બાવન સેકન્ડ થઈ ગઈ છે. હા, એક તો ગાયે ઘા વહી ગઈ, હમણાં ખબર પડે. બધી પી જાય ને હમણાં ખબર પડે. બહુ ફાંકા જીતતી ને. મને નથી લાગતું, તમને કેમ લાગે? કોમેન્ટ કરજો. પી શીખશે કે નહીં પી ગયા બધી? કોણ બધું પીવે એ કોમેન્ટ કરજો તમે. હા, એ લ્યો બસ, એ દોઢમાં પૂરું થઈ ગયું, દોઢમાં પૂરું થઈ ગયું. બસ બે માં જ નહીં, એક મિનિટ જ છે હજી ખાલી. વોટ કરાવવા મીડા જો ફાંકા જીતતી હતી. તમને કેમ લાગે હવે પી છે?
હવે પેટમાં કેવું થાય છે?
લે લે હાલ, હજી તો તારે બધી પૂરી કરવાની છે. આમાં જો અડધી મેકી થોડીક અમથી. આ રિક્સ વાળી છે, આ તમે ઘરે ટ્રાય નહીં કરતા. અમે મોટા એટલે આમ થોડુંક રિક્સ અમે તમને. દોઢ મિનિટ થઈ ગઈ, બે મિનિટ થવા આવી છે. હાલ બે તો પૂરી કર. હાલ એક ને અડતાલીસ. બે મિનિટમાં બે નથી પૂરી થઈ. પેલા ગાય ગાય એક પી લીધી પંદર ત્રીસ સેકન્ડમાં. બસ હવા નીકળી
बस हवा निकल गई।
ગઈ. મોટી મોટી જીકતી બધી પી જાઓ બધી. બે મિનિટ પૂરી, બે મિનિટમાં બે ખાલી કરી. હવે પીવાશે? હાલ પી જા, હાલ પી જા, હાલ જીત ને તો તને સો રૂપિયા ઇનામ આપું. હજી છે, લે હજી હજી બે માં પૂરું થઈ ગયું. જો હજી ખાલી બે ને પૂરું થઈ ગયું. જો
આ બહુ ખતરનાક છે લાગે તમને, મને આવડ આવી જાય.
હા, આવડ આવી જાય ને ક્યાં હું છું. હા, બીજી ત્રીજી ઓલી કરી છે, હવે પૂરી થઈ જાય. હજી ત્રણ મિનિટમાં વાર છે. ઉલટી થઈ ગઈ,
આમ જો તો
ઉલટી થઈ ગઈ. જો ઉલટી કરી કાઢી. જો રિક્ષ વાળી ત્રણ મિનિટ થઈ ગઈ પૂરી, ત્રણ મિનિટ પૂરી. જો ત્રણ મિનિટ પૂરી થઈ ગઈ ને ઉલટી થઈ ગઈ. આ નો પીવાય, જો આવો આવા નો challenge કરાય.
વન ટુ થ્રી સ્ટાર્ટ.
કરી જા. હાલો આપણે સ્ટાર્ટ કરીએ છે. કેટલી આપણે પી કી તમે કોમેન્ટ કરજો કેટલી હું પીવું.
એ તો હું જોઉં હવે. હમણાં ફાંકા જીતતા હતા, હમણાં એક બોટલ પીવે ને પછી ખબર પડે એ તો આમાં કેમ થાય ને. એ તો માથે નટલી પીવાઈ ગઈ એમ કયો. જો જો નો પીવાય લાગે હવે.
આંખોમાં પાણી મૂકવા માંડ્યું.
હજી એક પીધી ત્યાં અહીંયા હું કેટલી બે ત્રણ પી ગઈ.
પીવો પીવો, બહુ ફાંકા મારતા હતા હમણાં તો. લે એ
આ શું થાય?
ઓહો, સ્ટાઇલમાં એક તો પૂરી કરી નાખી. લે,
એક ખતમ.
એ તો હું જોઉં છું હમણાં.
મારા પેટમાં કંઈક નીકળ્યા.
ડકારું આવવા મળી, જો ડકારું ખાય છે.
हाँ भाई, कैसी लगी?
આ
સોડા લાવ્યા ને ત્યાર મને કહેતા હતા હમણાં સ્વાદ લે, જો હવે લે છે સ્વાદ. કેવું છે ગુલાબી પાણી?
છે ગુલાબી પાણી. વોટ કરો તો એકલા આવે.
આ નાના છોકરાને ન પીવાય, બહુ ખતરનાક લાગે છે આમ સોડા. કા
આવો challenge video કરતા ને તમે કોઈ.
મને તેમ લાગ્યું કે હમણાં કેટલી પીઝા, પણ પછી પીવાની જ નહીં. પેટમાં કેમ થાય છે? એક મિનિટ પૂરી, દોઢ મિનિટ પૂરી. ઓ બે પીઝા.
આ બે ખતમ.
હારી તો તમે જાઓ તે ત્રીજી પીન દેખાડો તો ખબર પડે કે નહીં.
વોટ કરે તો એકલા મોઢા વાળા.
એ ઉલટી પરાણે પીવી આવજો તમે, જીતવા આટું હું કરે.
હજી તો આટલું પીવું પડે.
હમણાં બે મિનિટ પૂરી.
ત્રણ તો હું પીએ જ જાય ગમે એમ કરીને. હજી જો તારે બે મિનિટ છે. ઓય બાપરી યાર, ગજબ ની હા સોડા ટ્રાય ન કરતા તમે કોઈ ઘરે.
ચાર્જર છે, શરીરમાં ચાર્જિંગ આવી જાય.
મારા તાકાત આવી જાય એટલે દિવાલ મેં પાડી દીધી.
એક સેકન્ડ.
હા
આ હું શરૂ કર્યું છે તમે ડકારું ખાવાની?
એલા એ બોલાતુંય નથી.
ત્રણ પૂરી કરવાની લાગે.
આ
દસ સેકન્ડ ની વાર છે હવે, જો તમે જો એટલે આમ જો ઉલટી પૂરી. ત્રણ સેકન્ડ પૂરી, ત્રણ ને બે થઈ ગઈ.
ત્રણ પૂરી તોય તારી આપણે જીતી ગયા. ત્રણ પૂરી આપણે, હું જીતી ગયો જો.
નહીં, બે સેકન્ડ વધારે વહી ગયું.
હા પણ મેં ને પીધી હતી પછી. જો તમને બતાવવા તોડી, જો આ મારી એટલી છે, આ જો કેટલી છે મારે, અને એને બતાવું છું.
મારી આખી ખાલી જ છે, આખી ખાલી ખાલી એટલી જ તે.
એને ખાલી આ એની બતાવું સમજો, હારી ગઈ છે આ લૂઝર છે. જો એને ખાલી જરીક જ પીધી હતી, નીકળતું નથી આ.
તમે
એની આમને બોટલ જ ભરી જો તમને દેખાતો હોય. આ મારી છે ને એની છે, કેટલો ફેર છે. આંકોર આ મારી ના એની. આ તમે ટ્રાય નહીં કરતા ઉલટી થઈ જાય તમને. આ ત્રણ પીવો ને બે માં તો પૂરું જ થઈ જાય.
મને તો પેલી પીધી ને એટલે આમ
હાલો તો લૂઝર ને હવે હું પ્રિસમન છે. હવે તમે તમારે જોયું છે ને, તમે ક્યારના રાહ જોઈ રહ્યા છો, અમને ખબર છે કોણ હારે ને કોણ જીતે, ક્યારના વાટ જોઈ રહ્યા છો.
પાણીપુરી challenge હોય ને તો હું જ જીતી જાઉં પછી.
હાલો તો હવે ચેલેન્જમાં શું છે તમે કોમેન્ટ કરો તો શું છે નવું આજે છે હમણાં દે તમને દેખાડીએ શું છે.
હાલ તો
આ જો ઉલટી અહીંયા ઉલટી થઈ ગઈ હતી. આ જો પાંડા મોઢામાં લઈ કાઢી કાઢી છે. ખબર છે હારી ગયેલા હોય એને પનિશમેન્ટ શું છે ખબર છે? એને ખવડાવવાનું એક કારેલાનું જ્યુસ.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
એટલે વિડીયો બહુ મજા આવશે. સોડા તો ન પી ગયો, કારેલાનું જ્યુસ એને ખવડાવવાનું. આ પાંચ કારેલાનું જ્યુસ એને પીવાનું છે હારી ગયેલાને. જો લૂઝર ને આવો વારો આવે. હાલો તો મિક્સ કરો.
હજી મને હું પેટમાં ઉલટી થાય એવું થાય. હવે આ પીસ પછી શું થાય? રેવા દો ને
એ અમારે કાંઈ નહીં જોવાની challenge challenge એ રૂલ રૂલ એ રૂલ, તારે પીવું તો પડશે જ તે.
બસ, હવે રેવા દો ને બસ. પણ
કારેલા કા જ્યુસ પીના હે,
मजा आ रहा है। मेरा जूस कहाँ गया?
પાણી નામું એમાં પાણી વાળું કરી નાખ.
પાણી વાળું જ છે આ. હજી મિક્સર કરવું છે એક ફેરી, તું કહેતી તો હજી કરી દો. જાજુ નહીં તને દેવાનું, કેટલું દેવાનું ખબર હે?
એ ગાળવું પડે ગાંડા.
એટલું પીવાનું છે તારે. હાલો હાલો પી જાઓ હાલો.
આવા તો પંદર કારેલા પી
ઘર ભેગું થાને ભાઈ.
તો આ હમણાં પેલા એટલા પીને કેટલા પીધા પેલા એક આ એટલી ગ્લાસ અડધી પીને બસ, પછી પંદર નું કે એ પીવાઈ ગયું.
પંદર.
લે લે હાલ. આપણે જો ચેલેન્જ નો રૂલ આખા કારેલાનો હતો એટલે આખા કારેલાનો જ્યુસ પીવાનું છે. હું હાર્યો હોત ને તો હું પી જાત. હાલ પી, હાલ જલ્દી લેને, જલ્દી હાલ જલ્દી પી. એક આ જો સીટિંગ કેવાય જો કાઢે છે.
આવું ન હોય ગાંડા, કારેલાનું જ્યુસ
હા તો ગાળી લે. કટ કર્યું છે હવે આખી ગ્લાસ.
જોઈ લેજો, એટલું જ છે પાછું કેતા
હા હા ભાઈ ગ્લાસ ભરેલી છે. હા સોડા કરતા પીવા મળી હો આને તો. ઈલા કારેલામાં કાઢે કારેલાનું જ્યુસ ભાઈ હોય આમ કે. હા કારેલાનું જ્યુસ ભાઈ સોડા નો ભાવે. જો આમ ક્યાં મજા આવી જાય ને ચેલેન્જમાં.
એ તો ખબર પીધું હોય ને એને જ ખબર હોય તમને તો.
આયરા કેવું લાગ્યું? આયરા એને કેવું લાગ્યું?
હમણાં
હાલો તમને આ જો આ વિડીયો ગમ્યો હોય ને તો શું કરવાનું?
તો લાઈક શેર સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
વન કે જલ્દી કરાવી દો એટલે વિડીયો આપણે બનાવવાના હારા હારા બનાવીએ અને મોટા મોટા challenge video બનાવીએ ક્યાં. તો હાલો તમને આમાં જો ખબર પડી ગઈ ન પીવાય, અને તમને પાછું કહું છું વોર્નિંગ આપું છું, તમે નહીં આવું ટ્રાય કરતા, બરાબર ને?
હા, અને આમાં તમને ખબર જ પડી ગઈ હાવ.
તો હાલો બાય બાય, મહાદેવ મહાદેવ, જય માતાજી, અને સબસ્ક્રાઈબ કરી કાઢજો.
હા, જય માતાજી.
ફરી એક મળશું નવા વ્લોગમાં.